અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી કેમ ફાર્મા કંપનીના માલિક સાથે 72.86 લાખની થયેલી છેતરપિંડીમાં આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ 2023 મુંબઈમાં ત્રણ કસ્ટમ બ્રોકરે કસ્ટમ ડ્યુટી નહીં ભરી ઉદ્યોગકારોને ચૂનો ચોપડ્યો હતો. વિદેશથી ફાર્માસ્યુટિકલ મંગાવેલા કાચો માલની ઓછી રકમ બનાવી કસ્ટમ ડ્યુટીની રકમ ભરી ના હોવાની ખોટી રસીદ બનાવી છે છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. છેતરપિંડી મામલે અગાઉ જીઆઈડીસી પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. બનાવની વિગતો: ગત 25 નવેમ્બર 2023ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં નોંધાયેલા ફરિયાદ અનુસાર અંકલેશ્વરના આવેલ શ્રી કેમો ફાર્મા અંકલેશ્વર પ્રાઇવેટ લિમિટેડ કંપની ઉદ્યોગકાર જય સુરેશભાઈ દવે દ્વારા વિદેશમાંથી આવતા કાચો માલ રૂપી રો મટીરીયલ માટે મુંબઈ ખાતે કસ્ટમ બ્રોકર તરીકે કામ કરતી ગ્લોબલ ક્લિયરન્સ એન્ડ લોજિસ્ટિક નામની સંસ્થાના સંચાલક પ્રવીણ ભાનુશાલી, કિરણ ભાનુશાલી અને દર્શિત ભાનુશાલીનો પોતાનો ઇટાલી સહિત દેશમાંથી આવતા કાચા માલ કસ્ટમ ડ્યુટી ભરી છોડવા માટે રોક્યો છે. ત્રણેય બ્રોકર દ્વારા ઇટલીથી આવેલ છ કન્ટેનરના કસ્ટમ ડ્યુટી રકમ કુલ કિંમત રૂપિયા 99.80 લાખ બેંકથી આરટીજીએસ મારફતે મોકલી આપ્યા હતા, જેની સામે કાચા માલના ડુપ્લિકેટ બિલો બનાવી કાચા માલની ઓછી કિંમત બતાવી કસ્ટમ ઓફિસમાં રજૂ કર્યા હતા. કસ્ટમ ડ્યુટી રૂપિયા ભર્યાની ખોટી રસીદ બનાવી કુલ 99,89,516 રૂપિયા ભરવાની થતી કસ્ટમ ડ્યુટી ભરી ના હતી અને તેના બદલે ખોટા બિલ આધારિત 27,03,019 રૂપિયા કસ્ટમ ડ્યુટી ભરી હતી અને બાકીની ડ્યુટીની રકમ 72,86,497 નહીં ભરીને શ્રી કેમો ફાર્મા અંકલેશ્વર પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે છેતરપિંડી કરી હતી. જય દવે દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પ્રવીણ ભાનુશાલી, કિરણ ભાનુશાલી અને દર્શિતભાઈ ભાનુશાલી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જે ફરિયાદ આધારે અગાઉ પોલીસે પ્રવીણ ભાનુશાલી અને કિરણ ભાનુશાલીને ઝડપી પાડ્યો હતો. જો કે છેલ્લા 2 વર્ષથી દર્શિત ભાનુશાલી પોલીસ ધરપકડથી બચી રહ્યો હતો. જીઆઈડીસી પીઆઈ RH વાળા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન મુંબઈના હ્યુમન ઇન્ટેલથી ચોક્કસ માહિતી મળી હતી કે દર્શિત ભાનુશાલી મુંબઈ છે. જે માહિતી આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ મુંબઈ પહોંચી હતી અને ચોક્કસ માહિતી આધારે વોચ ગોઠવી ભેજાબાજ ઠગ દર્શિત ભાનુશાલીને આબાદ ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.